નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રથમ પરીક્ષા અસાઇનમેન્ટ બે હજાર પચીસ ધોરણ નવ વિભાગ એના વિકલ્પો જોવાના છીએ. તો ચાલો આપણે વિકલ્પોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીએ.
તો અહીં મિત્રો ગંધ વિભાગમાં આપણે વિભાગ એમાં જોઈએ તો અહીં તમારે છે વિભાગ એમાં વિકલ્પો જોવાના છે, બરાબર? તો અહીં પહેલો છે ગંધ બે એટલે કે પ્રકરણ એટલે કે પાઠ બે, બરાબર? પરદેશી કો ક્યાં કાટના થા? પરદેશી એટલે કે પરદેશી જે હતો એને શું કાપવાનું હતું? તો એને મિત્રો તમે જોયું હશે ચેપ્ટરમાં, તો એને મિત્રો એક રાત, બરાબર? દિન, સમય, દોપહર યા રાત. તો જવાબ આવશે મિત્રો અહીં તમારે રાત. ત્યાર પછી આગળ આપણે જોઈએ તો છે શિશુપાલ કિસકા ડંકા બજા દેગા? તો શિશુપાલ ન્યાય કા ડંકા બજા દેગા. ત્યાર પછી ત્રીજો છે સમ્રાટ શિશુપાલ કો કો ક્યા દેના ચાહતા ધ? એટલે કે સમ્રાટ શિશુપાલ કો ક્યા દેના ચાહતે ધ? તો મિત્રો એ આવશે મિત્રો તમારે ન્યાય કા અવસર, બરાબર? ક્યાં? ન્યાય કા અવસર. ત્યાર પછી ચોથું છે કે સમ્રાટ અશોકને શિશુપાલ કો ક્યા કહેકર સંબોધિત કિયા? તો બ્રાહ્મણ દેવતા, બરાબર મિત્રો? ત્યાર પછી પાંચમો તમારે જોઈએ તો દંડ સે કોણ નહીં બચેગા? તો દંડ સે અપરાધી નહીં બચેગા, બરાબર? ત્યાર પછી પ્રકરણ એટલે કે પાઠ નંબર ત્રણ છ, ભારતવર્ષ સદા કાનૂન કો કિસ રૂપ મેં देखता आ रहा है? તો એ છે ધર્મ. बुराई में रस लेना खाली जगह बात है? तो बुराई में रस लेना बुरी बात है। इस समय खुशी वही है जो कुछ नहीं करता, બરાબર મિત્રો? ત્યાર પછી ચોથો તમારે જોઈએ તો ચોથો છે કિસકી અપેક્ષા નહીં કી જા શકતી? તો ભૂખ કી અપેક્ષા નહીં કી જા શકતી. મેરે મન ખાલી જગ્યા હોને કી જરૂરત નહીં હૈ? તો નિરાશ હોને કી જરૂરત નહીં હૈ. ત્યાર પછી તમારે આગળ આપણે જોઈએ મિત્રો તો ગંધ પાંચમાં તમારે એ છે લક્ષ્મીબાઈ ક્યાં પડતી હૈ? તો લક્ષ્મીબાઈ ગીતા પઢતી હૈ. जूही देश के लिए किसी को किसी किसे ठुकरा सकती है? તો જૂહી દેશ કે લીએ દેશ કે લીએ સરદાર કો, બરાબર મિત્રો? શું આવશે જવાબ? સરદાર કો, બરાબર? સભી કો તો આવે ના, પિતા કો ભી ના આવે, માતા કો ભી ના આવે, એટલે કે બાકી રહ્યું સરદાર કો, બરાબર? તો સરદાર કો ઠુકરા શકતી હૈ. સન અઢારસો સત્તાવન का सैनिक विद्रोह ભારત का कौन सा સમગ્ર માના જાતા હૈ? તો મિત્રો એ આપણું પ્રથમ જે છે એ માનવામાં આવે છે. ત્યાર પછી આગળ આપણે જોઈએ તો આમાં તમારી જવાબ આવશે પ્રથમ, બરાબર? ત્યાર પછી આગળ આપણે જોઈએ તો અહીં તમારે ચોથું છે, રાની લક્ષ્મીબાઈ ને ક્યા પ્રતિજ્ઞા કી થી? તો રાની લક્ષ્મીબાઈ ને ઝાંસી કો ફિર સે જીત લેને કી પ્રતિજ્ઞા કી થી, બરાબર? ઝાંસી કો ફિર સે જીત લેને કી. ત્યાર પછી છે, જુહી કોણ હે? તો જુહી લક્ષ્મીબાઈ કી સખી હે. કોની? લક્ષ્મીબાઈ કી સખી હે, ડી જવાબ આવશે, બરાબર? ત્યાર પછી આગળ આપણે જોઈએ ગંધ છ. તો અહીં તમારે છે બચપન બચ્ચનજી કો ક્યા ઠીક બચપનજી કો ક્યા કઠિન લગાતા થા? તો મિત્રો તમારે આવશે મરને સે પહેલે, એમાં જવાબ આવશે મરને સે પહેલે જીના. બચપનજી શ્યામા કે લીએ ક્યા ધ? તો મિત્રો તમારે જવાબ આવશે પારદર્શી દર્પણ. બચપનજી કો કિસસે બલ મિલતા થા? તો મિત્રો તમારે જવાબ આવશે ચુનૌતીઓ સે, બરાબર? ચોથો છે, મુક્તા પ્રસાદ કોણ ધ? તો મિત્રો તમારે એમાં જવાબ આવશે લેખક કે પડોશી. કોણ ધ મિત્રો? લેખક કે પડોશી. ત્યાર પછી અહીંયા તમારે મુક્તા પ્રસાદ કોણ થી? તો એ તો આવી ગયો લેખક કે પડોશી. ત્યાર પછી છે શ્યામા કોણ થી? તો મિત્રો શ્યામા લેખક કી પત્ની થી. કોણ થી? લેખક કી પત્ની, બરાબર? જોઈ લઈએ લેખક કી પત્ની, હા, લેખક કી પત્ની થી. ત્યાર પછી આગળ આપણે અહીંયા જોઈએ તો ગંધ આઠમાં તમને અહીંયા આપેલો છે કે મિત્રો અહીં હવે તમારે I think આના પછી એક ચેપ્ટર છે ભાઈ, પછી પૂરું થઈ જશે. તો મિત્રો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અહીંયા છે ગુલમર્ગ મેં સપને ક્યાં બનકર ઉગતે હૈ? તો મિત્રો એમ એમાં તમારે જવાબ આવશે ફૂલ. ગુલમર્ગ में વ્યક્તિ કેવલ યહ ખેલતે નહીં આતા. ગુલમર્ગ में વ્યક્તિ કેવલ યહ ખેલને નહીં આતા. તો એમાં જવાબ આવશે મિત્રો તમારે ક્રિકેટ, ગોલ્ફ. મિત્રો બી આવશે, બરાબર, ગોલ્ફ. ત્યાર પછી છે સલોનીઓ કી પંક્તિઓ ક્યાં દોરા દોરડતી નજર આતી હૈ? તો મિત્રો એમાં આવશે ઘોડે. સોનાલીઓ કી પંક્તિયા ઘોડે દોડતી નજર આતી હૈ. ત્યાર પછી તમારે અહીંયા સ હરિયાલી કા સપના કેસ કે ફૂલ સે ફૂલ મેં બદલ જાતા હૈ? તો એ છે મિત્રો તમારે એ જવાબ આવશે કુહાસે કે, બરાબર? ત્યાર પછી લાસ્ટ તમારે છે અહીંયા ગંધ આઠમાં ગુલમર્ગ की खिड़की से एक रात किस यात्रा वृत्तांत से વૃત્તાંત સે लिया ગયા? તો પરી અહીંયા જવાબ આવશે પરિવેશ, બરાબર મિત્રો, એ. ત્યાર પછી આગળ આપણે જોઈએ તો છ લાસ્ટ, બરાબર મિત્રો? આના પછી તમારે આવશે પૂરા વાક્ય લખવાનું, બરાબર? સહી વાક્ય કો ચુનકર પૂરા વાક્ય ફિર સે લીખે, એનો આપણે અલગ વિડીયો બનાવેલો છે, બરાબર? એ તમારે જોઈ લેવાનું છે. અહીંયા છે મોહન કેસા લડકા થા? તો મોહન મિત્રો તેજ લડકા થા. મોના કે ગીત ક્યા તારીફ કિસને કિયા? તો પ્રિયોદાને. નિર્ભય બનો ફણીશ્વનાથ રેણુ કે કિસ ઉપન્યાસ સે લિયા ગયા? તો મિત્રો એમાં આવશે કિતને ચોહરે, કિતને ચોહરે, બરાબર? ત્યાર પછી તમારે અહીંયા ચોથું છે કાલુ મોના કો કોનસા ગીત સીખને વાલા થા? તો મિત્રો આવશે એમાં તમારે બી, પ્રભાત ફેરી, બરાબર મિત્રો? ત્યાર પછી છે ઇબ્રાહિમ કોનસી બાત દેરી સે સમજાતા હે? ઇબ્રાહિમ કોનસી બાત દેરી સે સમજાતા હે? તો એમાં તમારે આવશે મહીન બાત, બરાબર? તો આ સાથે આ વિડીયો પૂર્ણ થાય છે. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું આ વિડીયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.